ચોમાસાને હવે ગણતરીના દિવસો બાકી છે, તેમ છતાં વડોદરામાં પ્રી મોન્સૂન કામગીરી અધૂરી છે. શહેરના રાજમાર્ગો પર હજુ સુધી મહાકાય વૃક્ષોનું ટ્રીમિંગ નથી કરાયું. Nizampura, Chhani, Sama, Fatehganj, jail road, Rajmahal road, Raopura, Sayajiganj સહિત અનેક વિસ્તારમાં અનેક વૃક્ષો રોડ રસ્તા પર નમી પડ્યા છે અને ફક્ત કાગળ પર પ્રી મોન્સૂનની કામગીરી હોય તેવું લાગી રહ્યું છે, જેથી લોકોમાં પણ ભારે રોષ છે.
બરોબર છે, એ કરવા જેવું છે, લોકોએ કામ કરવા જેવું છે. અત્યાર સુધી શું કરતા હતા? શું સરકાર અત્યાર સુધી કરતી હતી? શું ગવર્મેન્ટ કરતી હતી? શું કોર્પોરેશન કરતી હતી? શું અત્યાર સુધી? દસ દિવસમાં કામ કરે તો વધારે સારું છે, બાકી પબ્લિકને તો નુકસાન છે જ.
કોર્પોરેશને બધા જ ઝાડ કાપી નાખવા જોઈએ, બરાબર, અને આ વાયર જે લટકતા છે એ બધા સીધી રીતના રાખવા જોઈએ.
હકીકતે વાત સાચી છે. હું વડોદરા મહાનગર સેવા સદન તેમજ વોર્ડ નંબર એકના કોર્પોરેટરોને વિનંતી કરું છું કે તમે જાગો અને વહેલી તકે જે રોડ રસ્તા વચ્ચે જે ઝાડો આવેલા છે એને વહેલી તકે એનું કટિંગ કરી અને વ્યવસ્થિત કરો, જેથી માનવ મૃત્યુ થાય નહીં. અને તમે લોકો સીલ મારવા માટે આવો છો લોકોની ઘરે, તો જેવી રીતે વેરા ઉઘરાવા આવો છો, તો એવી રીતે તમારી આ જે કામગીરી છે એ તમારે વહેલી તકે પૂર્ણ કરવી જોઈએ.